સરસ સર્કિટ હાઉસ વિવાદમાં માં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે સર્કિટ હાઉસ જાણે જમીન માફિયાઓ અને બદમાશો અડ્ડો હોય તેમ ભાવનગર કુખ્યાત જમીન માફિયાની સર્કિટ હાઉસમાંથી પોલીસે ધરપકડ કરી હતી સુરત સર્કિટ હાઉસ વિવાદમાં આવ્યું છે સર્કિટ હાઉસ જમીન માફિયાઓ અને બદમાશોનો અડ્ડો બન્યો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ભાવનગરનો કુખ્યાત જમીન માફિયા સર્કિટ હાઉસમાં રોકાયો હતો આરોપી જમીન માફિયા પથુબા ગોહિલ સર્કિટ હાઉસમાં હોય જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરી હતી ત્યારે સુરત સર્કિટ હાઉસના અધિકારીઓ અને કર્મચારીઓ વિવાદમાં જોવા મળ્યા છે જમીન માફિયા પથુબા પીપરાડી મેરુભા ગોહિલને સર્કિટ હાઉસમાં રૂમ મળી ગયો છે જોકે સર્કિટ હાઉસમાં સંધિ અધિકારીને કાયદા બનાવતા કરતા હતાઓ અસામાજિક તત્વોના ઘૂંટણીએ પડતા સર્કિટ હાઉસમાં આવતા રાજકીય આગેવાનો અને તેમના મહેમાનોની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થયા છે